ચાલો, આજે મસાલા પૂરી સાથે બટેટાનું શાક ને ખીરનું બપોરનું ભોજન પૂરું થઈ ગયું.
એમ નહીં, મેઇન ઓલું હોય તે બતાવે કે આ વધુ હોય કાંઈક અમારે વધુ હોય.
હા હા, એ વૈધું એ જ જોવાનું હોય ને.
આજે આ કાગળિયા નાખ્યા હોય, કાગળિયા.
હવે તો મેઇનમાં અહીંયા પડ્યું છે, નથી હવે મૂકી દીધું. હાલો, વાંધો નહીં, પછી વાત. આ તો વૈધું છે, જયમાં પછીનું હાંજે આવવાનું હોય ને સામે એ બતાવું. આમ હાંજે પૂરશે ત્યાં સુધીમાં લગભગ બધુંય નહીં રહે. બસ ને હજી તરેલા પાપડ ને છાશ, બરાબર ને? રેડી રેડી, સરસ. શું કામ આવું બનાવ્યું?
હા, તમારી છોકરી ખાધડકી રહી ને એના નવું મન થાય
ખાદડકી, હા, એને સ્કૂલે ભાગમાં લઈ જવા માટે, એટલે એની વાહે વાળ વાહે
મારે બટેટાનું શાક ને પૂરી અને મારે ખીરે ખાવી છે પાછી. ખીર રહી તો નથી ગઈ,
એટલે આ બધું. હા, પણ એ પછી બનાવી નાખીએ ને, ખાઈને લઈને
એટલે એ તો ઘરે ખાધી.
વાળ વાહે એડો પીએ ને એની વાહે આપણે જમવાનું થાય ને.
એ વાત સાચી, પણ પછી આ એડા ભરાવદાર થતા
પણ એ તો આ ક્યારેક જ બનાવવાનું હોય ને, કે દર રોજ તો થોડું
એડા પછી પહોંચી જાય છે.
એ તો પણ રોજ તો આવું ન બનાવવાનું. એ તો એને તો મન થાય, એ તો હોજેલા હોય એમાં હોજી જાય, એમાં શું હોય ત્યાં થઈ જાય.
એનું શું કરવું? એને કશું એડા પછી હોજી જાય છે, એનું શું કરવું?
એ તો એ તો થઈ જાય એમાં. હવે એ હોજેલા તો રહેવાના એમાં.
હા, એમ કાંઈ થઈ ન જાય, કાંઈ વાંધો નહીં.
હમ બીજું શું હોય?
આ તો ભાઈ સુખના સોજા છે,
હા, બસ ખાધેલું ખંભે આવશે એ વાત.
ઈ ન ઉતરવા દેવાય, સુખના સોજા છે.
આની નીચે રમવાનું, આનું નીચે ચાલુ કર્યું છે, કાર્પેટની નીચે. કાર્પેટ લઈને નીચે હંતાઈ જાય. હું અહીંયા નથી હો. કેમ રમવાનું છે એવું કરતો હંતાઈને પછી કહેતો મને. હા, જો ગોથું ખાઈ જતો નહીં. હવે કે હું નથી અહીંયા, કેત ખરા, બોલ તો ખરા. તા કોણ છે આની નીચે?
પીવું નથી હો,
આ કોણ છે એની નીચે?
પીવું નથી.
બોલ તો ખરા, હું નથી અહીંયા, કેત ખરા,
અહીંયા રમકડા પડ્યા છે,
હું અહીંયા નથી કે.
ઈ નીચે જ રાખવાનો છે.
હમણાં આવી રીતે હંતાઈ ગયો ને પછી બોલતો તો, એ પપ્પા હું અહીંયા નથી. હવે તો અહીંયા છે જ હો. હાલોજી પગ દઉં. કોણ છે આની નીચે? ઢીંગલી લાગે છે. એ આ તો ઊભું થયું કંઈક, આ તો ઊભું થયું, હું નીકળું.
પગ ઊંચા થયા.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. 1:30 વાગી ચૂક્યા છે ને આજે પાછી ઠંડી થોડીક વધી ગઈ છે અને બપોરના સમયે તડકો વ્યવસ્થિત હોય છે. બસ તો આવું છે વાતાવરણ, આહલાદક કહેવાય. ગુલાબી ઠંડી સરસ મજાની અત્યારે પડી રહી છે. કંઈ પહેરવાની બહુ જરૂર ન પડે ને એવું બધું છે. તો વાતાવરણની વાતને મૂકીએ, કારણ કે તમને અનુભવ કરતા જ હોય એટલે મારા કરતાં જાજી ખ્યાલ હોય ને. એ તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ રહેવાની જ છે.
અને શનિવારે વેદુની સ્કૂલનું ફંક્શન છે અક્ષર મંદિરે યોગી સભા મંડપમાં, તો એ સાંજે 5 વાગે એ સત્સંગ દીક્ષાના જે મુખ પાઠના શ્લોકો હોય ને એમાં રહી છે, એટલે એના માટે એને જવાનું સાંજે 5 વાગ્યાથી સાંજ પછી રાતનું જ્યાં સુધી ચાલે ત્યાં સુધીનું એવું કંઈક છે, તો એ જવાનું છે. ને પાછું રવિવારના દિવસે ડૉક્ટરના એસોસિએશનનું સ્પોર્ટ્સ ફંક્શન છે, એમાં બાળકોને અલગ અલગ સ્પોર્ટ્સ રમાડવાના ને એવું બધું છે, તો એ બધું કંઈ ત્યાં જાશું ને એનું બધું કન્ટેન્ટ ને એ બધું તમારી સાથે શેર કરશું. તો આવું બધું માહોલ છે, તો એ તમને જાણ કરી દીધી. ઘણાય કામને ઘણાય તકલીફો આવતી હોય ને ઘણીવાર ઓળખાણથી કામ પતી જતા હોય, પૈસાથી કામ ન પતતું હોય, ઘણીવાર ઓળખાણ કોઈની હોય કે એવું કાંઈ હોય તો એમાંય કામ પતી જતા હોય. તો આવો જ એક સરસ મજાનો ધાર્મિક પ્રસંગ પુરાણોનો તમારી સાથે શેર કરીએ. તો સમુદ્ર મંથન થયું હોય તો તમને ખ્યાલ હોય કે એમાંથી દેવ ને દાનવો હતા ને અમૃત નીકળ્યું ને પછી બધાએ મીંડા ભાગવા કે હાલો અમને આપો ને એવું બધું હાલતું હતું. તો એમાં ભગવાન વિષ્ણુ મોહિનીનું રૂપ ધરીને એ અમૃતનો કુંભ હતો એ લઈને ભાગ્યા હતા. હવે એવામાં મોહિનીના રૂપમાં તો પછી બધાય પોતાનું ભાન ભૂલી ગયા, અસુરને દેવોને બધાય, એટલે એ જેમ કહે એમ બધું માનવા માંડ્યા હતા. એટલે હવે પછી એને કીધું કે હવે તમારે બધાને આ અમૃત જ જોઈશે ને એના માટે જ આ બધી છે ને માથાકૂટ કે હાલો લાઈનમાં બેસી જાઓ બધા, એક બાજુ દેવો બેસી જાઓ ને એક બાજુ અસુરો બેસી જાઓ. બધા બેસી ગયા કે હું બધાને મંડું હમણાં દેવા કુંભ ઘડામાંથી બધાને અમૃત આપવા માંડું. એટલે બધા એવી રીતે બેસી ગયા હતા. તો ભગવાન પહેલાં તો દેવ પાસે જ આવે, એટલે દેવ પાસે આવતા હતા ત્યાં અસુરમાંથી કીધું એ કે એ બાજુ કેમ જાવ છો? તો કે આ છાશમાં કેમ ઉપર ઓલું આછું આછું આઈસ કે દેશી ભાષામાં ઉપર પાણી જેવું બાજી ગયું હોય ને, તો કે એ છે કે એ પેલા દેવોને દઈ દો પછી તમને તો ઘાટો રગડો આપશું એમ કરીને એ શોર્ટ આઉટ કર્યું. અને પછી દેવોને દેવા ગયા ને તો એમાં રાહુ એક અસુરોમાંથી જે બેઠો હતો ને એ ઓળખી ગયો કે આ ગમે એ હોય કે આટલી કન્યા મોહિની આટલી રૂપાળી છે પણ વસ્તુ થવાની એવી છે કે આ અસુરો વાહે કાંઈ વધવાનું નથી. એટલે એ જઈને સૂર્ય અને ચંદ્ર જે બેઠા હતા ને એની વચ્ચે જઈને બેસી ગયો રાહુ. ઓળખી ગયો કે આ મોહિની એ કોઈ સ્ત્રી નથી, ભગવાન જ હશે. એટલે જઈને બેસી ગયો. હવે આવી રીતે અમૃત પીરસતા હતા પ્રભુ વિષ્ણુ નારાયણ, પીરસતા પીરસતા સૂર્ય અને ચંદ્રની વચ્ચે આ બેઠો હતો, ત્યાં બરાબર એનામાં નાખ્યું. એટલે સૂર્ય અને ચંદ્રએ ઈશારો કર્યો કે આ આપણા માયલો નથી. ત્યાં તો રાહુને પીરસાઈ ગયું હતું. એટલે પછી ભગવાને તરત સુદર્શન ચક્ર કાઢીને એને કાપી નાખ્યું ગળું. એટલે નીચેનું જે ધડ એ રાહુ રહ્યું, બે ભાગ થઈ ગયા એકમાંથી, પણ રહ્યો અમર, કારણ કે અમૃત પી લીધું હતું. એટલે રાહુને કેતુ એવી રીતનું થઈ ગયું. રાહુને કેતુ ઉત્પન્ન થવાની આ ઘટના હતી. અને સૂર્ય અને ચંદ્ર એને ચાડી કરી હતી. આમ જોવા જાવ ભલે ને પ્રભુ છે પણ મેં જાણ કરી એમ કે આ આપણો નથી, એટલે સૂર્ય અને ચંદ્રને ગ્રહણમાં રાહુ ને કેતુ નડવા માંડ્યા. તો આવી કંઈક કથા છે. એટલે આપણે અત્યારે ઘણા ચાળી કરતા હોય તો પછી આવી રીતે કેતુ રાહુ ને કેતુ થઈને નડતા રહે કોઈને કોઈને, આવું બધું થતું હોય. એને પછી રાહુ ને કેતુ એવી રીતે નડ્યા રાખે. પછી બધાય દેવતાઓ ભેગા થઈને પ્રભુને આ બધું પ્રસંગ પતી ગયો ને પછી વિષ્ણુ ભગવાનને કીધું કે ભાઈ કેમ તમે આવું કર્યું, તમે ઓળખાય નહીં એને, અને જો એને સુદર્શનથી એનો મારી જ નાખવો હતો તો પછી અમૃત હું કામ પાયું? તો કે બે કારણ છે. એક તો પહેલાં તો એ પંક્તિમાં બેસી ગયો હતો એટલે પંક્તિ ભેદ ન કરાય એટલા માટે એને અમૃત આપ્યું. ને બીજા નંબરમાં 64 કરોડ આ બધા અસુર ને એ બધા હતા, એમાંથી કોઈ મને ઓળખી ન ગયો, આ એક ઓળખી ગયો એટલા માટે એને અમૃત મળ્યું. એમ પ્રભુને ઓળખાણનું મહત્ત્વ એ આ કહી શકાય. બીજો જ એક આના જેવો એક શ્રીજી મહારાજનો પ્રસંગ છે, પણ હવે એ આજે નહીં, કારણ કે વિડીયો પછી શું થાય બોરિંગ તમને કદાચ લાગે, એટલે આજે એટલો જ રાખી, વળી પાછું જાજુ થાય તો મજા ન આવે, એટલે એ કાલના દિવસના કે પછી યાદ આવે ત્યાં થોડું વેઇટ કરીએ તો મજા આવે. એનો પ્રસંગ એ પછીના વિડીયોમાં ક્યાંક તમારી સાથે વાર્તાલાપ કરશું. બીજું શું હોય એમાં ત્યાં. ભાઈ જો બતાવે છે શું છે એ?
સ્ટ્રોબેરી.
હા લે લે, તને ક્યાં ભાવે છે?
1 2 3 4 5 6 7 6 7 8 9 10 13 14 15 16 7 8 9 12 23 24.
કેટલી છે? એવું બધું 13 14 15 પછી 7 8 9.
તમને ભાવે?
મને ન ભાવે, ખાટી લાગે બેટા, મૂકી દે.
ખાટી જ ભાવે.
ખાટી જ છે ને? હા તો ઉઠીને ખાઈ છે.
ખાટી તમે ખાવ.
કોના હાટું લઈ દી આ?
ઉઠીને નહીં ખાવાની, ટ્યુશનમાંથી આવીને રોજ એક ખાવાની.
તો ઠેક
કાંટાબાઈ આપી છે કા, પછી પૂરી થઈ જાય રોજ જાજી જાજી ખાઈ તો.
એમ ઠેક, રોજ એક ખાવાની. હા મૂકી દે.
રોજ રોજ ખાઈ લે, હવે પૂરી થઈ જાય.
હા નકર પછી ઉલટી થાય, પછી જાજી ખાઈ તો મૂકી દે હાલ. પછી કાલ પાછો ટ્યુશનમાંથી આવીને ત્યારે
મેં કીધું આ નહીં ભાવે તા તો આને તો ભાવી ગઈ. એટલે
ફ્રૂટ એને નથી ભાવતા, અમુક ભાવે છે કા, મીઠાઈ નથી ભાવતી.
હા, ના સંતરું ને મોસંબી ને એવું નથી ખાતો, એટલે મેં આ એના જેવું જ ઓમ થાય ને ખાટું ફ્રૂટ એમ.
ખાટું મીઠું મીઠા ન હોય છોકરા મેં
એટલે મેં કીધું આ નહીં ખાય, ત્યાં તો ભાઈ ખાવા માંડ્યા છે.
એ તો ભાવે ને ભાઈ, નક્કી થોડું હોય બધી વસ્તુનું તે એ તો કાંઈક રસ્તો કાઢવો પડે ને આને, પછી માપ ન હોય જે વસ્તુ ચાલુ થાય એમાં પછી એ ન વાંધો, એમ તો સમજી જાય.
પછી આવું કીધું એને, કાંતાબાઈએ દીધી છે ને એક એક રોજ ખાવાની. એટલે પછી માગી નથી, એક જ
એમાં પાછી હમણાં ઉલટીનું પાછું બાનું છે ને એ બરાબર સેલાઈ પૂરા થઈ જાય ખાવા પીવાની વસ્તુ
બસ પૂરી થઈ જાય એમ કઈ ને, એટલે એમ પૂરું થવાની બીક બહુ લાગે. એટલે એમ નથી, હું ગમે એ વસ્તુ એમ કહે ને તો જો બહુ આમ કરીશ ને તો પૂરું થઈ જાય, એટલે પૂરું થવાનું કહે ને એટલે પછી ન ખાય કે ન ઓલી વાપરે ઓલી ગાડી કે રમકડું ગમે સેલ હોય, સેલ વાળું હોય વગાડ્યા વગાડ કે ચાલુ કર્યા કે ખાય ને, એટલે એમ કહીને સેલ પૂરા થઈ જાય એટલે મૂકી દે.
પછી ન ખાય, મૂકી દઈએ. એ સારું ને, કાંઈક તો એવું રહેવું જોઈએ ને. એક કાકો ભત્રીજો એક જગ્યાએ ગામત્રે ગયા હતા. હવે આ પહેલાંની વર્ષો પહેલાંની વાત, જૂના સમયમાં. એટલે એ સરસ મજાનો ખાટલો ઢારી દીધો ને બધા ગાઈડલાને એવું નાખીને આગતા સ્વાગતા કરીને પછી જે ઘરધણી હતો ને એને કીધું કે મારી આ દીકરી છે કે કોઈ ગરીબડા સ્વભાવનો દીકરો મળે ને તો એની એ ગોઠવી દેવું છે. એટલે ઓલો ભત્રીજો હતો ને એ તરત ખાટલેથી હેઠો બેસી ગયો. એટલે ઓલા ઘરધણીએ કીધું એ કે આવો તાજો ગરીબડા સ્વભાવવાળો નહીં, પહેલેથી જે હોય ને એને કોઈને. એ એક જણો પાનની દુકાને જઈને એક નાનો છોકરો હતો ને એને પૂછ્યું કે એલા મહેશભાઈનું ઘર ક્યાં, અહીં ક્યાંક રહે છે ને? એટલે ઓલો છોકરો બાજુમાંથી કે હાલો લઈ જાઓ. એ કે લઈ ગયો ને ચોથા માળે ઠેઠ ચડાવીને ત્યાં તો જોયું તો ઘરને તાળું માર્યું હતું કે આ રહ્યું મહેશભાઈનું ઘર. તો ઓલા ભાઈએ કીધું કે એલા મારે મહેશભાઈનું કામ છે. તો એ કે વહેલું કહેવાય ને કે મહેશભાઈ તો આપણે પાનના ગલે ઊભા હતા ત્યાં જ હતા, તમે ઘરનું કીધું એટલે હું અહીં લઈ આવ્યો. એટલે પછી ઓલા ભાઈ કીધું કે તો તું કોણ? તો કે હું મહેશભાઈનો છોકરો. એટલે આવી રીતે ગોટે ચડાવે ઘણીવાર છોકરાઓ. હરખી ચોખવટ કરવી જરૂરી છોકરાઓ પાસે. એક જણાના મિત્રના બાપા થોડાક ટાઈમ પહેલાં ધામમાં હોઈ ગયા, મોટી ઉંમરના આમ તો. એટલે ઓલો મિત્રને સાંત્વના આપવા ગયો ત્યાં પૂછ્યું કે તાર બાપાએ કંઈ ભલામણ કરી છેલ્લા સમયે? એટલે ઓલો કહે કે હોઠ તો ફફડાવતા હતા પણ મારા બા બાજુમાં બેઠા હતા ને સામે, એટલે કંઈ બોલી ન આવી ગયા. અંત સમયે આ ડર જાતો નથી બાપા વાલા. આ હમણાંની વાત નથી પણ ભવિષ્યની કંઈ ગણી શકાય કે આવી વાત આવા પ્રસંગ બને કે કંકોત્રીમાં એક જણે પોતાની દીકરીના લગ્ન હતા ને તો નીચે નોંધ મારી હતી કે કોઈએ મદિરાપાન કરીને આવવું નહીં. તો હવે થયું એવું કે વરરાજો જ ન આવ્યો.